નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોમાસાનો હવે અંતિમ પ્રયાણ તરફ જઈ રહ્યા છે ત્યારે હવામાન વિભાગની આગાહી અને અંબાલાલ પટેલની પણ આગાહી ગઈકાલે ફરી વખત સાચી ઠરી હતી અને ગઈકાલે રાત્રિના સમયે ઘોઘંબામાં કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. વરસાદની તીવ્રતા એટલી બધી હતી કે જાણે મુસળધાર વરસાદ વરસતો હોય તે રીતે પાણીની રેલમછેલ થઈ ગઈ હતી અને સમગ્ર વિસ્તારની અંદર લાઇટ પણ બંધ થઈ ગઈ હતી. જોકે વરસાદ સારા એવા પ્રમાણની અંદર પડ્યો હતો અને જેમ હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે વરસાદ જતી વખતે પણ ભારે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે એન્ટ્રી કરશે તેવું જે આગાહી હતી એ પ્રમાણે ગઈકાલે અતિ ભયાનક વરસાદ રાત્રિના સમયે પડ્યો હતો. લગભગ પોણા કલાક સુધી પડેલા વરસાદે સમગ્ર વિસ્તારની અંદર પાણીની રેલમછેલ કરી દીધી હતી અને લોકો આ વરસાદથી એક વખત એક તરફ ગરમીથી ત્રાહિમામ પોકારી ગયેલા લોકો ગરમીથી રાહત પણ મેળવી હતી અને ખેતીના પાક માટે પણ આ વરસાદ જો કે ખરા સમયે મળી ગયો હોવાથી ખૂબ જ જાણે કે આશીર્વાદરૂપ લાગી રહ્યો છે. આમ જતાં જતાં પણ વરસાદે ભારે ધડબડાટી બોલાવી હતી અને હજી તો હવામાન વિભાગ જણાવી રહ્યું છે કે નવરાત્રિમાં પણ વરસાદ ખેલૈયાઓને શાંતિથી રમવા દે તેવું લાગતું નથી. હવે જોવાનું એ રહ્યું છે કે નવરાત્રિ ખેલૈયાઓ માટે વરસાદ સારી રીતે જાય છે કે પછી આવી જ રીતે વરસાદ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતો રહેશે તો એ તો આવનારો સમય બતાવશે, પરંતુ ઘોઘંબા પંથકની અંદર ધોધમાર વરસાદ ગઈ રાત્રિએ તૂટી પડતા લોકોએ ઠંડીમાં રાહત મેળવી હતી.